ડાયરો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે ડાયરો તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને વાગી ગયા છે મિત્રો સવારના સવા છ થઈ ગયા છે અને મસ્ત મજાનું અજવાળું થવા માંડી ગયું છે. ને બાકી કંઈક આવું વાતાવરણ છે મસ્ત મજાનું. આજ તો આખી રાત મિત્રો ને વરસાદ ચાલુ જ રહ્યો, ચાલુ જ રહ્યો, પણ ક્યાંય પાણી ન હાલતું થયું. અહીં થોડુંક પાણી ભર્યું છે. આખી રાત લગભગ કેટલા પાંચ ચાર સાડા ચાર થયા ને ત્યાં લગી વરસાદ ચાલુ જ હતો, ધીમો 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 ધીમો. આવું કંઈક વરસાદ આવ્યો તો બહુ ખાસ કાંઈ હતો નહીં, પણ આમ ધીમે ધીમે આવ્યો ને લગભગ અંદાજે આમ પાણી જેવો ગણ થાય એવું થઈ ગયો છે વરસાદ. કેમ કે રાતના આઠ વાગ્યાનો ચાલુ હતો, સવાર લગી ચાલુ હતો, એટલે ઘણું પાણી જેવું થઈ ગયું છે. બાકી હાલો મિત્રો, આજે હે ને આપણે પાછું જવાનું છે જુનાગઢ બાજુ, તૈયાર થઈ ગયા છીએ. હું કામે જવાની પછી તમને આગળ જણાવીશ. બાપુ આવે અત્યારે બોટાદ મને મૂકવા, કેમ કે ત્યાંથી જવાનું છે મિત્રો આપણે બસમાં. બસમાં આપણે મજા આવે, વરસાદનું વાતાવરણ છે, વરસાદને આપણે પલાળવી નહીં, એટલે બસમાં વયા જઈએ મસ્ત મજાના આરામથી. મિત્રો આપણે હે ને પહોંચી ગયા છીએ બસ સ્ટેશને. બસની વાટે હવે આવે એટલે હે ને નીકળી જઈએ આપણે જુનાગઢ બાજુ. તો મિત્રો હે ને બપોરના સાડા બાર થઈ ગયા છે અને બસમાં બેઠો ને મિત્રો આજે હે ને ટાઈમે પોગાડશે નહીં બસ, કેમ કે એને ક્યાંય આડાઅવળા રસ્તે હાલે બસ. ત્યારે હે ને વીરપુર પોગવા આવ્યો છું, એટલે જુનાગઢ પોગવામાં તો હે ને લગભગ દોઢ બે વાગી જવાનું. બાકી વરસાદ ચાલુ છે, એમણે તમે જોયું આગળ વિડીયોમાં મસ્ત મજાનો વરસાદ પડતો હતો.
ચાલો મિત્રો, છે ને બીજા દિવસના સવારના વાગી ગયા છે, સવા આઠ થઈ ગયા છે. હવે પાછા નીકળે છે ઘર બાજુ. ગઈકાલે પોગી ગયો તો અહીંયા લગભગ ચાર સાડા ચાર થઈ ગયા હતા. કેમ કે મિત્રો બસમાં ટાઈમ ટેબલ કઈ નક્કી જ ના હોય, ક્યારે આવે ક્યારે પડે. બહુ વાર લાગી ગઈ કાલ તો. થઈ ગયું મોડું એને મિત્રોના ઘરે રોકાઈ ગયા હતા. હવે પાછા નીકળીએ ભરતભાઈની. મારા ભરતભાઈને કઈ આવડશે નહીં બોલશે. તો હાલો મિત્રો, જો એ સાઈડ નો કંઈક આવો નજારો હે. આ સાઈડ તો બધી માંડવીના જ વાવેતર હે. આપણે કપાસના વાવેતર હોય, કપાસના શાકભાજી વધારે. આ સાઈડ તો નકરી માંડવી જ છે, અહીંયા જવાની. તો હાલો હવે છે ને મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયા. હવે પાછા મળીશું ઘરે જઈ. ડાયરો છે ને તમે આપણે જગ્યા જોઈને ખબર તો પડી જ ગઈ છે. જો અંદાજ આવી ગયો ને ડાયરો આપણે ક્યાં છે. તને ડાયરો આપણે પહોંચી ગયા એ પાછા ઘરે આપણા ઠેકાણે. કલ્પેશ ત્યાં બેઠા અને આપણે મિત્રો અહીં આવ્યા ને આ બાજુ છે ને વસતા વરસાદ આપણે એ બાજુ હતો ને જે જુનાગઢની બાજુ એવો વરસાદ અહીં આપણે અહીં બોટાદમાં ત્યાં બધે વધારે છે, એ બાજુ ઓછો વરસાદ છે. આવો નજારો હે ડાયરો.
અમુક વિસ્તારમાં ઝાઝો ને અમુક વિસ્તારમાં થોડો ને એ રીતનો વરસાદ છે. આપણે ત્યાં બધે હરખો નથી પડતો.
હમ
કન્ટિન્યુ ચાલુ જ હતો. આજ તો બપોરે બંધ થયો બે વાગે.
કાલ સવારે ચાલુ થયો તો ત્યારનો એક ધારો ચાલુ જ હતો વરસાદ.
ચાલુ હતો. કાલે બે કલાક રજા આવી હતી, રિસેટ પડે ને પાછી બે કલાક બે કલાકની રિસેટ બાદ ચાલુ થઈ ગયો.
હમ
આખી રાત કન્ટિન્યુ ચાલુ જ હતો, ધીમો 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 ધીમો. પાછું સવારે ધીમો ઘડીક થયો ને પછી પાછી એક જ ઘડી આવી, એમની એમ કન્ટિન્યુ ચાલુ જ હતો, બપોરે બંધ થયો.
તમને આગળના વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે જુનાગઢની બાજુ શું લેવા ગયા હતા. અચાનક અચાનક પ્લાન છે ને મિત્રો, આપણે દવા લેવા ગયા હતા વનસ્પતિએ. આપણે એની દવા લેવા ગયા હતા. કમળો અમારે વંશિકા બેનને હે ને કમળાની અસર થઈ ગઈ ખબર.
હા
બા જતા ખબર કાઢીને આવ્યા.
હા, જતી હોય ગઈ હતી.
કેવી તબિયત છે?
ખાતી જ નથી, હુઈ ગઈ.
આપણે ને સ્પેશિયલ હે ને કમળાની દવા લેવા ગયો તો ઠેઠ માણા માણાવદર વટીને બાંટવાની આજુબાજુ ગામ છે ને ત્યાં સીતાણા ગામ, ત્યાં ગયો તો ને એનું સો ટકા રિઝલ્ટ છે એના. એટલે ને આપણે ગયા હતા ત્યાં, આવી ગયા ઘરે. અને હાલો ડાયરો હવે ને આપણે હાલા જઈ વંશિકા ભાઈ, આપણે ખબર કાઢતા આવી ને છે ને દવા કઈ રીતને આપવાની એ તેને કહેતા આવી હારો. ચલો મિત્રો, હવે છે ને આપણે જાવી નવા ઘરે, વંશિકા પાસે થતા આવી ને દવા દેતા આવી. ને જો ખાડો ભરાઈ ગયેલો આખો અને પાછો ખાલી થઈ ગયો હે. આખો ભરાઈ ગયો તો
ભરાણો તો સામે જ ભરાણો.
તો તો ઘણો વરસાદ આવી ગયો હે મિત્રો. વાવાઝોડું આવ્યું તો છે, આપણી આસપાસની ડાળ ભાંગી ગઈ.
વરસાદ ઘણો. હા, પવન ગઈ રાતે એટલો હતો ને આજે બહુ હતો બપોર લગી પવન.
હમ કેમ કે ઓલી જે સિસ્ટમ હતી ને મિત્રો, એ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. વાવાઝોડાથી થોડીક જ નબળી કેટેગરીમાં કહેવાય ડિપ્રેશન, ડીપ ડિપ્રેશનમાં. એટલે ને વાવાઝોડા પવનનું જોર વધી ગયું એના કારણે. બાકી વેલમાં લો પ્રેશર હોય ને તો વરસાદ અત્યારે બધા બાકા જીકી બોલાવતો હોય, પણ ડિપ્રેશન થઈ ગયું ને એટલે ટૂંકા વિસ્તારમાં વરસાદ પડે, લાંબા વિસ્તારમાં ના હોય.
પવન
જે એની જે સેન્ટર હોય ને મિત્રો સિસ્ટમ, એની આજુબાજુમાં જ વરસાદ હોય.
પવન જાજો હોય.
બાકી વેલમાં લો પ્રેશર અથવા લો પ્રેશર હોય ને તો ઝાઝો એરિયા કવર કરી લે. એના કારણે છે ને અત્યારે વરસાદની એક્ટિવિટી સાવ ઓછી થઈ ગઈ છે. મિત્રો આપણે ને આવી ગયા નવા ઘરે. વંશિકા બેન ખબર કાઢી. મોટા ભાઈ,
વંશિતાબેન તો તમારા બુટા હે.
હે મોટા ભાઈ છત્રી રિપેર કરે, ધારી સુધારે શાક.
શાક સુધારી નાખી, રમે છે ને તા હટ કરી નાખી.
શિવ કાંઈ ગયો?
ઓળ્યો બોલાવો તો.
શિવ આયો,
હા
શિવ આવ્યો, શિવ
હાલો કાકા કે કેમ છો તમે? કે તો
શું કરે શિવ? હે
ઘુમરા મારે બીજી કરજો.
ખીહોડા સુધારે, ખીહોડા.
કાકા મોટો લઈને આવ્યા તમારે.
ક્યાં ગઈ વંશિકા? ક્યાં હતી વંશિકા?
હા, અહીંયા જો ખુશી અહીંયા. એ હા, તો ઓઢીને હોઈ ગઈ છે.
વંશિકા બેન વોટિંગ હોઈ ગઈ છે તો વંશિકા બેન.
ટાઈટ વાયતી પંખો ચાલુ છે.
ટાઈટ, પંખો બંધ કરી દે, ટાઈટ આવે. પૂરો તો શું કરે? હે પૂરો, હે પછી પૂરો નહીં થામું જતી.
શિવ
હે પૂરો,
આધારે દર્શન કરવાની છે.
તમે બે શું કરો છો? દાખલા ગણે? શેના દાખલા ગણે? હે શેના દાખલા ગણે?
નથી ખબર છે એના દાખલા ગણે સરવાળો કરે. એ વંશિકો બધા બધા હુવાનું થોડું થાય. હાલો બધા હાલો પૂરો હાલો હાલો. મિત્રો, મારે વંશિકા બેન તો હે ને હુતા હે ઘરે કરતા આરામ. ક્યાં જાવ તારે? હે
ખડખડિયું થઈ ગયું કાકા કે. એટલે હવે ઓળખી ગયો લ્યો.
ટાટા ટાટા ઓ નહીં ટાટા
આવશે કે. હવ
નહીં હોય બી.
આવશે કે.
કેવું ટાટા પૂરો ટાટા
આવશે આવશે કે તો.
નથી આવું કે એવું. હું જાઉં છું ને.
આવશે કે તો.
શિવ શિવ એ હો રોતા આવડી ગયો.
આવશે.
હા શિવ, હા શિવમ રિહાતા આવડી ગયું તને?
રિહાઈ. હું દવા વાળતો છે.
શિવ શિવ. ચાલો ડાયરો, હવે ને પાછા નીકળી જઈએ આપણે ઘરે.
તો વાગી ગયા છે સવારના દસ, બીજા દિવસના. આપણે કાલે વિડીયો બનાવ્યો હતો અને આજે પાછો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. બીજા દિવસે ચાલુ થઈ ગયો છે. જ્યાં પંબા પડે ધાબાના જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારમાં. પડે આમ કે છે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારમાં. જોકે કાલે વરસાદ આવતો ને એ વરસાદ તો કન્ટિન્યુ ચાલુ જ છે, ખાલી બે કલાક જ વરસાદ રહ્યો હતો, બાકી પછી ઝીણો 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 આખી રાત ને ચાલુ જ છે કન્ટિન્યુ, ખાલી બે કલાક રહ્યો ને એ જ છે. અત્યારમાં જો પાછો ચાલુ થઈ ગયો એ ફૂલ વરસાદ. પાણી પડે. આમાં તમને વિડીયોમાં ઓછો લાગતો હોય પણ વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. જો થોડુંક ઝૂમ કરવી, પડે પાણી, ધાબાના બંબા પડે, બીજું પાણી દાદરામાં આવે છે. હવે આવે એટલી ઘડી હાસું, કન્ટિન્યુ ચાલુ જ છે વરસાદ. જો.